ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું, ઘરમાં જ્યારે કંઈ શાક ન હોય ત્યારે આપણે ઢાબા જેવું કાઠિયાવાડી ઢોકળીનું શાક બનાવીશું. બહુ ટેસ્ટી એવું લાગે છે, પનીરના શાકને પણ ટક્કર મારે એવું આ શાક છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. સૌથી પહેલાં આપણે ઢોકળી બનાવીશું. એના માટે કડાઈમાં 1 કપ, એટલે કે મેં એક વાટકીનું માપ લીધું છે, એ વાટકીનું માપથી ચણાનો લોટ અને પાણીનું માપ લેવાનું, એટલે એક વાટકી ભરી પાણી ગરમ કરવા મૂકીશું. એમાં અડધી ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને 1 ટીસ્પૂન મીઠું ઉમેરી આ રીતે મિક્સ કરી પાણી ઉકળવા લાગે ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. સાથે 1થી 2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું એટલે ઢોકળી છે એકદમ સોફ્ટ એવી બનશે. આ રીતે પાણી ઉકળવા લાગે એટલે ગેસની ફ્લેમ લો કરી દઈશું અને આપણે એમાં 1 કપ ચણાનો લોટ, એટલે કે મેં અહીંયા બેસન લીધો છે, તો જે કપથી પાણી લીધું એ જ કપ ભરી બેસન તમારે ઉમેરવાનો છે. તો આ રીતે થોડો બેસન ઉમેરી આ રીતે વેલણના મદદથી મિક્સ કરવાનું છે. ચમચો પણ લઈ શકો, પણ વેલણથી એકદમ એકસરખું મિક્સ થઈ જશે. આ રીતે બધો જ લોટ ઉમેરી દેવાનો. જો લાગે તમને કે લોટ ઢીલો રહ્યો છે તો 1-2 ટેબલ સ્પૂન જેટલો બેસન તમે વધારે પણ ઉમેરી શકો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. જો જરૂર લાગે તો જ ઉમેરવાનો છે. તો મને થોડો જરૂર લાગ્યો એટલે અડધો ટેબલ સ્પૂન જેટલો મેં ચણાનો લોટ ઉમેર્યો. મિક્સ કરી દઈશું. હવે તવો લઈ લઈશું, એને ગેસ પર પહેલાં મૂકીશું, એના પર કઢાઈ અને પછી ઢાંકણ ઢાંકી સ્લો ફ્લેમ પર 5 મિનિટ માટે આપણે થવા દઈશું. એટલે ચણાનો લોટ છે અંદરથી એકદમ સારી રીતે કૂક થઈ જશે, તો એકદમ પરફેક્ટ એવું ખીચું જેવું આ મિશ્રણ રેડી થશે. આ રીતે વચ્ચે 1-2 વાર તમારે એને મિક્સ કરી લેવાનું એકદમ સારી રીતે. તો આ રીતે મેં મિક્સ કરી અને પછી પાછું આ રીતે 2-3 મિનિટ, ટોટલ 5 મિનિટ માટે મેં આ રીતે લોટને થવા દીધો. તો આ રીતે તવો મૂકી અને પછી કડાઈમાં તમારે એને થવા દેવાનું છે એટલે એકદમ સારી રીતે સ્ટીમ થઈ જશે.
હવે આ રીતે કઢાઈને ગેસ પરથી નીચે ઉતારી અને પછી આ રીતે એક પ્લેટ લઈ લઈશું, એને થોડા અમથા તેલથી ગ્રીસ કરી લઈશું અને હલકું ઠંડુ થાય એટલે ચમચીના મદદથી તમારે લોટને તો જે ઢોકળીનું મિશ્રણ છે એને એકદમ સારી રીતે મસળી લેવાનું. તો પછી જો તમે હાથ લગાવી શકો તો હાથેથી તમારે એને મસળી થોડું આ રીતે સ્મૂથ કરી લેવાનું. આ રીતે થોડું સ્મૂથ થઈ જાય એટલે જે પ્લેટ આપણે ગ્રીસ કરી છે એમાં આ મિશ્રણને તમારે આ રીતે એકદમ સારી રીતે પાથરી દેવાનું છે. ઉપરથી ચમચીના મદદથી થોડું તમારે આ રીતે સ્મૂથ કરી લેવાનું.
ઢોકળીને સેટ કરી 5 મિનિટ જેવું રેસ્ટ થવા દઈશું અને પછી આપણે એના પીસીસ કરી અને સેપરેટ કરી લઈશું. અને હવે જેમાં ઢોકળી બનાવી એ કડાઈમાં 1.5 કપ છાશ ઉમેરી મિક્સ કરી દઈશું. એટલે જે પણ ચણાના લોટનું મિશ્રણ બચી જશે એનાથી થિકનેસ આવશે અને ગ્રેવીનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. તો 1.5 કપ જેટલી છાશ ઉમેરી મિશ્રણ મિક્સ કરી સાઈડમાં મૂકીશું. ઢોકળી જેવી ઠંડી થઈ જાય તો ઓલરેડી ઠંડુ હતું પણ 5 મિનિટ જેવું મેં એને સેટ થવા દીધું. પછી આપણે એના ચોરસ આ રીતે પીસીસ કરી લઈશું. તો આ રીતે મેં કરી લીધા અને એને આપણે આ રીતે તાવેથો લઈ અને પીસીસ એના સેપરેટ કરી દઈશું. તો નાના નાના પીસીસ તમને જોવે તો નાના નાના પીસીસ પણ તમે કરી શકો. તો ઢોકળી તૈયાર છે. હવે કાઠિયાવાડી લસણની ચટણી, 10થી 12 લસણની કળીઓ, નાની છે એટલે મોટી હોય તો 5થી 6 લેવાની અને એમાં 3 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરી અને આવી પેસ્ટ વાટી લેશું. તો આ રીતે પેસ્ટ મેં વાટી લીધી અને સાઈડમાં મૂકીશું. હવે ઢોકળીના શાકના વઘાર માટે 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને એક મોટી ડુંગળી કે 2 મીડિયમ ડુંગળી ઝીણી સમારેલી ઉમેરી દેવાની. મિક્સ કરી ડુંગળીને એકદમ સારી રીતે સાતળી લઈશું. તો લગભગ 4-1 મિનિટ જેવું ડુંગળીને તમારે સાતળી લેવાનું છે આ રીતે. તો ડુંગળી આ રીતે સતળાઈ રેડી થઈ ગઈ. હવે આપણે એમાં અડધો ઇંચ આદુનો ટુકડો આ રીતે ખમણી અને ઉમેરી દઈશું. તો તમે જે પેસ્ટ વાટો એમાં પણ ઉમેરી શકો, હું આ રીતે અલગથી મેં ઉમેરી દીધું. આદુ સતળાઈ એટલે લસણવાળું મરચું, કાઠિયાવાડી લસણની ચટણી ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને એકદમ સારી રીતે આપણે એને આ રીતે સેપરેટ કરી અને સાતળી લેવાનું છે. જો તમને જરૂર લાગે ઘી તેલની તો થોડું તમે વધારે તેલ પણ ઉમેરી શકો. હવે આ રીતે સારી રીતે લસણવાળું મરચું સતળાય એટલે અડધી ટીસ્પૂન હળદર, અડધો ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને અડધો ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું, કે તીખું તમને જોવે એ રીતે તમારે મરચું ઉમેરવાનું છે.
મિક્સ કરી દઈશું અને તેલ અલગ થાય ત્યાં સુધી થવા દઈશું. આ રીતે તમે જોઈ શકો છો એકદમ સારી રીતે બધા મસાલા સતળાઈ જાય એટલે છાશનું જે મિશ્રણ છે એ આપણે કડાઈવાળું આ રીતે ઉમેરી દઈશું. તો જે પણ ચણાના લોટનું મિશ્રણ બચ્યું હતું એ બધું આવી ગયું. બીજું અડધો કપ જેટલી છાશ અને અહીંયા તમને જો ગ્રેવી વધારે જોવે તો પાણી પણ ઉમેરી શકો.
મિક્સ કરી અને ગ્રેવી આ રીતે ઉકળવા લાગે એટલે આપણે એમાં ઢોકળીના પીસીસ ઉમેરી દઈશું. તો એકવાર ઉભરો આવે અને ઉકળવા લાગે પછી જ તમારે ઢોકળીના પીસીસ આ રીતે ઉમેરી દેવાના અને પછી આપણે એને ઢાંકી 5થી 7 મિનિટ જેવું થવા દઈશું. તો ટોટલ આપણે અહીંયા 10 મિનિટ જેવું ઢોકળી ઉમેરી તમારે થવા દેવાનું, પણ ઢોકળી આપણે ઓલરેડી બરાબર કૂક કરી છે તો 5થી 7 મિનિટમાં એકદમ સારી રીતે ઉકળી જશે. તો લગભગ હવે 5એક મિનિટ જેવું થઈ ગયું. 5 મિનિટ જેવું થાય એટલે તમારે એકવાર ચેક કરી લેવાનું કે એની જે રસો છે એ થીક એવો થઈ ગયો છે. તો આ રીતે તમે જોઈ શકો છો થઈ ગયો છે. હજી જો તમારે વધારે થીક પનીર જેવી ગ્રેવી જોવે તો હજી 2-3 મિનિટ જેવું થવા દેવાનું. તો અહીંયા મેં પાછું 2-3 મિનિટ જેવું થવા દીધું અને આપણું ઢોકળીનું શાક એકદમ પરફેક્ટ એવું રેડી થઈ ગયું. હવે આપણે એમાં લીલા ધાણા, અડધો ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી અને આપણે મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. એટલે આપણું ઢોકળીનું શાક બનીને તૈયાર થઈ ગયું. રસો જો તમને ઓછો થીક જોવે તો તમે અહીંયા પાણી પણ ઉમેરી શકો અને જોઈ શકો છો ઢોકળીનું શાક તૈયાર છે. ગરમા ગરમ ઢોકળીના શાકને
પરાઠા, રોટલી કે રોટલા સાથે સર્વ કરો. એકવાર જો આ રીતે તમે ઢોકળીનું શાક બનાવ્યું તો વારંવાર બનાવો એટલું ટેસ્ટી એવું લાગે છે. હું એને ગરમા ગરમ પરાઠા સાથે સર્વ કરી રહી છું. તો જો તમારા ઘરમાં બાળકોને પનીરનું શાક ભાવતું હોય તો આ રીતે ઢોકળીનું શાક એકવાર ટ્રાય કરજો. તમને પનીરનું શાક પણ ભૂલાવી દે એવું ટેસ્ટી અને ખૂબ જ સરળ એવું કાઠિયાવાડી રીતે ઢાબા જેવું. જો ક્યારેય તમે આવું ઢોકળીનું શાક ન બનાવ્યું હોય તો એકવાર બનાવી પરાઠા સાથે, ખીચડી સાથે કે રાઈસ સાથે પણ ટ્રાય કરજો અને મને કહેજો રેસિપી કેવી લાગી.
તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.